નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Khedut guruji યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત સરકાર દ્વારા જે ચોમાસાના અંદર પાકના નુકસાન માટે જાહેર કરવામાં આવેલા કૃષિ રાહત પેકેજ વિશે. આની અંદર કેટલા પૈસા મળશે, કોણ કોણ પાત્ર રહેશે, અરજી કરવી પડશે કે નહીં, પૈસા ક્યારે જમા થશે, પીએફએમએસ સ્ટેટસ કેવી રીતે ચેક કરવું, આ બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો આ વિડીયોને તમે સ્કીપ કર્યા વગર પૂરો જોઈ લેજો, જેથી કરીને તમને આ બધી જ માહિતી મળી રહે. અને મિત્રો, જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી કરીને એમને પણ આ માહિતી મળી રહે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં આ વર્ષે ભારે વરસાદ અને ખોટા સમયે પડેલા વરસાદને કારણે ખેતરમાં નુકસાન થયું છે. તેથી રાજ્ય સરકારે ખેડૂતોને રાહત પેકેજ જાહેર કર્યું છે. આ પેકેજ હેઠળ નુકસાન મુજબ રૂપિયા આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે જેટલું પણ નુકસાન થયું છે એના પ્રમાણે ખેડૂતોના ખાતામાં પૈસા જમા થશે. જિલ્લા મુજબ સહાય અલગ અલગ હોઈ શકે છે, પણ સામાન્ય રીતે એક હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. એટલે કે એક હેક્ટરના બાવીસ હજાર અને ટોટલ બે હેક્ટરના ચુમ્માળીસ હજાર. એટલે કે તમારે ગમે તેટલી પણ જમીન હોય છતાં પણ તમને બે હેક્ટરના ચુમ્માળીસ હજાર વધારેમાં વધારે પૈસા આપવામાં આવશે. જે ખેડૂતોએ અરજી કરી છે તેમના ખાતામાં પીએફએમએસ મારફતે સીધી ખેડૂતોના ખાતાની અંદર પૈસા જમા કરવામાં આવશે. એટલે કે વચ્ચે કોઈ પણ દલાલોના ખાતામાં આ પૈસા જમા થશે નહીં, સીધા જ ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર પૈસા જમા કરવામાં આવશે. અને હવે વાત કરીએ કે આ સહાય લેવા માટે કયા કયા ખેડૂતો પાત્ર રહેશે. તો સૌથી પહેલાં તો ખેડૂતનું નામ સાત બાર ઉતારા જે હોય છે એની અંદર હોવો જોઈએ. બીજા નંબરે પાક નુકસાન સર્વેમાં સમાવેશ થવો જોઈએ, એટલે કે પાંચ જિલ્લાની અંદર જે પણ સર્વે કરવામાં આવ્યું છે એમાં એમનું સર્વે થયેલો હોવો જોઈએ. નુકસાન તેત્રીસ ટકાથી વધારે હોવું જોઈએ અને જમીન ધારક ભોગવટદારે બંને પાત્ર હોવા જરૂરી છે, તો જ આ યોજનાની અંદર એમને લાભ મળવાપાત્ર રહેશે. અને હવે તમે આ યોજનાની અંદર જો ફોર્મ ભરાવી નાખ્યું છે અને હજી સુધી તમારા ખાતામાં પૈસા જમા થયા નથી, તો તમારે કેવી રીતે તમારા મોબાઈલની અંદર ચેક કરવાનું છે કે એ પૈસા હાલ આવ્યા કેમ નથી? તો મિત્રો, સૌથી પહેલાં તમારે જે પીએફએમએસની પોર્ટલ હોય છે એની અંદર જવાનું છે. એની અંદર તમને સૌથી ઉપર ત્રણ ડોટ બતાવવામાં આવેલા છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના પછી તમારે નો your payment એવું એક ઓપ્શન દેખાશે, એના ઉપર તમે ક્લિક કરશો તો તમારી આગળ બેંકની વિગતો માંગશે, જેની અંદર તમારે તમારા બેંક એકાઉન્ટના નંબર નાખવાના છે અને પછી કેપ્ચા કોડ નાખવાનો છે. એના પછી તમે ત્યાં જ પેમેન્ટ સ્ટેટસ દેખાશે અને એની અંદર તમે જોઈ શકશો કે એ પેમેન્ટ હાલ કેમ નથી આવ્યું. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર જાણીએ તો તમે જેવો જ ગૂગલની અંદર પીએફએમએસ લખશો તો તમારી આગળ આવો એક ઇન્ટરફેસ આવશે. તો તમે ઉપર જોઈ શકો છો કે ત્રણ ડોટ આપેલા છે, એના ઉપર તમારે ક્લિક કરશો તો પેમેન્ટ સ્ટેટસની અંદર નો your payment એવું લખેલું છે, એના ઉપર ક્લિક કરશો તો તમારી આગળ આવી એક વિગત આવશે. તો સૌથી પહેલાં તમારે એન્ટર your account number જે બોક્સ આપેલું છે એની અંદર તમારા ખાતા નંબર લખવાના છે. એની નીચે enter your confirm bank account, એટલે કે એની અંદર પણ એ જ નંબર લખવાના છે.
એની નીચે તમને એક કેપ્ચા કોડ આપવામાં આવેલો છે, તો એ કેપ્ચા કોડ તમારે ભરી અને જેવું જ તમે સેન્ડ ઓટીપી ઓન મેસેજ ઉપર ક્લિક કરશો તો તમારી આગળ પ્લે સ્ટોરની અંદર જઈને એક લિંક ખુલશે. એની અંદર આવી રીતે તમને બે સ્કેનર આપવામાં આવેલા છે. એ બે સ્કેનર ઉપરમાંથી તમે જોઈ શકો છો કે જે એન્ડ્રોઈડવાળું સ્કેનર છે એ તમારા એન્ડ્રોઈડ મોબાઈલની અંદર એના ઉપર ક્લિક કરશો તો તમને પ્લે સ્ટોરની અંદર ડાયરેક્ટ એક આવું એપ્લિકેશન ખુલશે. એની અંદર તમારે ઉપર ઇન્સ્ટોલ બટન છે, એના ઉપર ક્લિક કરવાનું છે. તો તમારા મોબાઈલની અંદર આ એક મેસેજ ઓપન થઈ જશે અને એના અંદર ઓટીપી આવશે. એ જેવા જ તમે નાખશો તો તમારી આગળ આવી રીતે એક સ્ટેટસ ખુલી જશે. એની અંદર તમે જોઈ શકો છો કે તમારું નામ, તમારી બેંક એકાઉન્ટ નંબર અને જે બેંક છે એનું નામ અને લાસ્ટમાં તમે જોઈ શકો છો એક અમાઉન્ટનું ઓપ્શન આપેલું છે. એના ઉપર તમને તમારા પૈસા મળ્યા છે કે નહીં મળ્યા કે પેન્ડિંગ બતાવે છે એ બધી જ માહિતી આની અંદર તમે જોઈ શકશો. અને મિત્રો, સરકાર દ્વારા સહાયની ફાઇલ મંજૂર થયા પછી પીએફએમએસ મારફતે સીધી જ તમારા ખાતાની અંદર જમા થવા લાગે છે. મોટાભાગે એકથી ત્રણ સપ્તાહની અંદર, એટલે કે એક બે એક બે જેવા અઠવાડિયા તમે ફોર્મ ભરાયા હોય એના પછી તમને આ સહાયની અંદર પૈસા જમા થવા લાગે છે. અને આ સહાયના પૈસા ઘણા બધા ખેડૂતોના ખાતામાં એવી કોમેન્ટો આવે છે કે ઓછા પૈસા આવ્યા છે કે હજુ સુધી આવ્યા જ નથી. તો એ એક જ હપ્તાની અંદર તમને જેટલી પણ સહાય આપવામાં આવતી હશે એ તમે એક જ હપ્તાની અંદર આપવામાં આવશે અને સીધા જ તમારા ખાતાની અંદર આવશે, એટલે કે દસથી વીસ દિવસ જેટલો સમય લાગી શકે છે. તો મિત્રો, આ હતી આજના વિડીયોની અંદર માહિતી. તો મિત્રો, તમને જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોની લિંકને તમારા મિત્રો સુધી તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો, જેથી કરીને એમને પણ આવી માહિતી મળી રહે. તો મિત્રો, આવા જ ઇન્ફોર્મેશન વીડિયો જોવા માટે અમારી Khedut guruji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.